જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સોમ પ્રદોષ વ્રત નિમિત્તે જે કથા છે તે શ્રવણ કરીશું. આ દિવસ નિમિત્તે ત્રણ કથા આજના વિડીયોમાં આપણે શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં સોમ પ્રદોષ વ્રતનું મુહૂર્ત, પૂજા વિધિ વિશે આપણે શ્રવણ કર્યું છે. તે દિવસનું મહત્ત્વ શું છે તેના વિશે પણ જાણ્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તો તેના પર ક્લિક કરી અને તમે સોમ પ્રદોષ વ્રત કયા દિવસે કરવાનું છે અને મુહૂર્ત શું છે તે બધું જાણી શકશો. હવે આપણે સોમ પ્રદોષ વ્રતની કથા શ્રવણ કરીશું. પ્રથમ કથા ચંદ્રદેવની છે. પ્રાચીન કથા અનુસાર ચંદ્રદેવને ક્ષય રોગ હતો. ચંદ્રદેવ ક્ષય રોગથી પીડાતા હતા, જેનાથી તેમને પ્રાણઘાતક દુઃખવટ હતી અને તેમણે તે દરમિયાન ભગવાન શિવની સ્તુતિ કરી અને ત્રયોદશીના દિવસનું પ્રદોષ વ્રત કર્યું. તેમણે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરી અને ઉપવાસ કર્યો. તેથી ભગવાન શિવ પ્રસન્ન થયા. ભગવાન શિવે ત્રયોદશીના દિવસે તેમને આ રોગમાંથી મુક્તિ આપી અને નવજીવન આપ્યું. તેથી આ દિવસે પ્રદોષ કહેવાય છે. આ વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપ દૂર થઈ જાય છે અને તેમને શિવધામની પ્રાપ્તિ થાય છે. હવે આપણે બીજી કથા વિશે શ્રવણ કરીશું. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક શેઠ શેઠાણી રહેતા હતા. તે અત્યંત દયાળુ હતા. તેમને ત્યાંથી કોઈ પણ વ્યક્તિ ક્યારેય ખાલી હાથે જતું નહોતું, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. તે એકમાત્ર એમને દુઃખ હતું, જેને કારણે તેઓ ઘણા દુઃખી રહેતા હતા. એક દિવસ તેમણે તીર્થયાત્રાએ જવાનો નિર્ણય કર્યો. જેવા તેઓ નગરની બહાર નીકળ્યા હતા કે તેમને એક વિશાળ વૃક્ષની નીચે સમાધિ લગાવીને એક તેજસ્વી સાધુને જોયા. બંનેએ વિચાર્યું કે સાધુ મહારાજના આશીર્વાદ લઈ આગળ યાત્રા કરીએ. પતિ પત્ની બંને સમાધિકાલીન સાધુની સામે હાથ જોડીને બેસી ગયા અને તેમની સમાધિ તૂટે તેની પ્રતીક્ષા કરતા રહ્યા. સવારથી સાંજ પડી અને પછી રાત પડી ગઈ, પરંતુ સાધુની સમાધિ ન તૂટી. પણ તે બંને પતિ પત્ની ધૈર્યપૂર્વક હાથ જોડીને બેસી રહ્યા. અંતે બીજા દિવસે સવારે સાધુ સમાધિમાંથી ઉઠ્યા. પતિ પત્નીને ત્યાં બેસેલા જોઈને સાધુ મહારાજ બોલ્યા, હું તમારી અંતર્મનની કથા જાણી ગયો છું. હું તમારા ધૈર્ય અને ભક્તિભાવથી અત્યંત પ્રસન્ન છું. સાધુએ સંતાન પ્રાપ્તિ માટે તેમને સોમ પ્રદોષ વ્રત કરવાની વિધિ સમજાવી અને શંભુ ભોળાનાથની વંદના કરવા માટે એક શ્લોક પણ કહ્યો. એ શ્લોક આ પ્રમાણે છે. હે રુદ્રદેવ શિવ નમસ્કાર, શિવશંકર જગતગુરુ નમસ્કાર, હે નીલકંઠ સુર નમસ્કાર, શશી મૌલીચંદ્ર સુખ નમસ્કાર, હે ઉમાકાંત સુધી નમસ્કાર, ઉગ્રત્વ રૂપ મન નમસ્કાર, ઈશાન ઈશ પ્રભુ નમસ્કાર, વિશ્વેશ્વર પ્રભુ શિવ નમસ્કાર. આ પ્રમાણે તેમને શ્લોક કહી સંભળાવ્યો. તેઓ તીર્થયાત્રા કરીને ઘરે પરત ફર્યા બાદ તેમણે નિયમપૂર્વક સોમ પ્રદોષ વ્રત કર્યું. થોડા સમય બાદ શેઠની પત્નીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. સોમ પ્રદોષ વ્રતના પ્રભાવથી તેમને ત્યાંનો અંધકાર પ્રકાશમાં બદલાઈ ગયો. હવે આપણે સોમ પ્રદોષ વ્રતની ત્રીજી કથા વિશે શ્રવણ કરીશું. એક નગરમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તેમના પતિનો સ્વર્ગવાસ થઈ ગયો હતો. જ્યારે તેમના કોઈ આશ્રયદાતા ન રહ્યા ત્યારે તે રોજ સવારે પોતાના પુત્રની સાથે ભીખ માંગવા નીકળી પડતા હતા. ભિક્ષાટનથી તે પોતાનું અને પોતાના પુત્રનું પેટ ભરતી હતી. એક દિવસ બ્રાહ્મણી ઘરે આવી રહી હતી ત્યાં રસ્તામાં તેમણે એક છોકરાને ઘાયલ અવસ્થામાં જોયો. તેમને તે છોકરા પર દયા આવી અને બ્રાહ્મણી તે છોકરાને પોતાના ઘરે લઈ ગયા. તે છોકરો વિદર્ભનો રાજકુમાર હતો. શત્રુ સૈનિકોએ તેમના રાજ્ય પર આક્રમણ કર્યું હતું અને તેમના પિતાને બંદી બનાવી લીધા હતા અને રાજ્ય પર નિયંત્રણ કરી લીધું હતું. તેથી તેમનો પુત્ર અહીં તહીં ભટક્યા કરતો હતો. રાજકુમાર બ્રાહ્મણ પુત્રની સાથે બ્રાહ્મણીના ઘરે રહેવા લાગ્યો. ત્યારે એક દિવસ અંશુમતી નામક એક ગંધર્વ કન્યાએ રાજકુમારને જોયો તો તે તેના પર મોહિત થઈ ગઈ. બીજા દિવસે અંશુમતી પોતાના માતા પિતાને રાજકુમાર સાથે મળાવવા લઈ ગઈ. તેના માતા પિતાને પણ રાજકુમાર ખૂબ જ પસંદ આવી ગયો. થોડા દિવસો બાદ અંશુમતીના માતા પિતાને શંકર ભગવાને સ્વપ્નમાં આદેશ આપ્યો કે રાજકુમાર અને અંશુમતીના વિવાહ કરી દો, અને તેમણે એવું જ કર્યું. બ્રાહ્મણી pradoshvrat કરતી હતી. તેમના વ્રતના પ્રભાવથી અને ગંધર્વ રાજની સેનાની સહાયતાથી રાજકુમારે વિદર્ભના શત્રુઓને ખદેડી દીધા અને પિતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરી આનંદપૂર્વક રહેવા લાગ્યા. રાજકુમારે બ્રાહ્મણ પુત્રને પોતાનો પ્રધાનમંત્રી બનાવ્યો. બ્રાહ્મણીના પ્રદોષ વ્રતના મહાત્મ્યને લીધે તેના પ્રભાવથી જેવી રીતે રાજકુમાર અને બ્રાહ્મણ પુત્રનું નસીબ પલટાઈ ગયું, તેવી જ રીતે pradoshvrat કરનાર દરેક વ્યક્તિ પર ભગવાન શંકરની કૃપા હંમેશા બની રહે અને ભગવાન શંભુ ભોળાનાથનું વ્રત કરવાવાળા દરેક ભક્તોનું નસીબ પલટાઈ જાય એવી જ પ્રભુને પ્રાર્થના છે. તો ભક્તો, આ હતી પ્રદોષ વ્રતના દિવસની કથા. આશા કરું છું કે બધી કથા તમે ધ્યાનથી સાંભળી હશે અને વિડીયો પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ દિવસનું મહત્ત્વ જાણી શકે અને કથા શ્રવણ કરી શકે. જે લોકો વ્રત કરે છે તે લોકોએ આ કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ, તો જ સંપૂર્ણ ફળ મળે છે. અને જે લોકો વ્રત નથી કરતા તે લોકો પણ જો આ કથા સાંભળશે તો તેઓ પણ પુણ્યના ભાગીદાર થશે. કોમેન્ટમાં harharmahadev જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, harharmahadev. વિડીયો જોવા માટે ધન્યવાદ.